હા, મારું નામ જીતેન્દ્ર મગનલાલ પંડ્યા, જ્ઞાતીય બ્રાહ્મણનો દીકરો છું અને છેલ્લા ચાલીસ વર્ષ ઉપર ત્યાં ગેલેક્સી સિનેમાએ હું સિંગદારિયા વેચું છું. જે વખતથી હું કુંવારો હતો અને એ વખતમાં જે મેં જાહો જલાલી જોઈ, રાજકોટ નહીં પણ ગુજરાત અને બોમ્બે લેવલે આ સિનેમા એટલું ફેમસ હતું કે માણસો દૂર દૂરથી એને જોવા આવતા. અને એ વખત અમારી અમારી કમાણી એવી હતી કે પૈસો ન થાકતો, અમે થાકી ગયા હતા ધંધો કરીને. અને તે જાહો જલાલી અમે જોઈ હતી કે એ વખતમાં મેં મારા પૈસાની પિત્તળની વીંટી નહોતી પહેરી, ગેલેક્સીએ મને હોનું દેખાડ્યું. કપડાનો શોરૂમ કેને કહેવાય મેં નહોતો જોયો, બુદ્ધિના કપડાં પહેર્યા હતા. પણ જ્યારે ગેલેક્સીએ પગલાં મૂક્યા ત્યારે મેં કપડાનો શોરૂમ જોયો. બેંક બેલેન્સ કેને કહેવાય મેં નહોતી જોઈ, પણ જ્યારે ગેલેક્સીએ પગલાં મૂક્યા ત્યારે મેં બેંક જોઈ કે આને બેંક કહેવાય ને એમાં આપણા પૈસા થાય. બસ એ તો હવે જે સુખ દુઃખના દિવસ હતા એને હવે અમે તો ભૂલવાની કોશિશ કરીએ છીએ. હવે એ જોઈએ કે અહીંયા કડે હું રોજના પાંચસો હજાર રૂપિયો કમાતો અને પલભરમાં કમાઈ આવતો હતો કે ડબ્બો ભરીને જાઉં અને એ ખાલી કરી હું ખીચું ભરી આવતો હતો. તો આજે હું અહીંયા કડે બેસું છું, એ ડબ્બો ભરીને આવ્યો તો રાતે બાર વાગે જાઉં તો એ ડબ્બામાં થોડીક સિંગ હોય તો મારું ખીચું રાતે બાર વાગે ભરાય, તો એ ગેલેક્સી જેવું તો ન જ ભરાય. ત્યારે સો ટકા કમાણી હતી, અત્યારે અમે એંસી ટકા કપાઈ ગયા, વીસ ટકામાં આવી ગયા. હા, એ એ અમુક કલાકારો સિનેમાનો માલિક તેડી આવતો ને એ વખતમાં મેં એ કલાકારોને જોયેલા, પણ રાતના સમયે જેથી કોઈ દુકાનવાળા કે પબ્લિકને ખબર ન પડે. પણ અંદર એક જ બે વ્યક્તિ એવી હતી કે જે મારા ગ્રુપની હતી, મારી સિંગની શોખીન હતી અને એનું હું બધું કામ કરતો. એ લોકો કે બીડી આવી દે, સિગરેટ આવી દે, પાન આવી દે, હું કરી આવતો. એ મને એકને કહેતા કે વાંચીને કોઈને કહેવાનું નહીં, હમણાં થોડી વારમાં શેઠની મોટરમાં આવશે, સીધો ઓફિસમાં જાહે, એટલે તારે મોટર ઉપર જ ધ્યાન રાખવાનું કે અંદર મોટર ગઈ, કેમ કે રાતે અગિયાર વાગે સન્નાટ હોય, એટલે એ ટાઈમે કોઈ પિક્ચર જોવા અગિયાર વાગે તો આવે નહીં. એટલે હા હા આવ્યો, એટલે હું દોડીને આવ્યો જાતો અને એને આરામથી એક ખૂણામાં ઊભો રહીને જોઈ લેતો. એવા હતા પી ખરસાણી હતા, અરવિંદ રાઠોડ હતો, નરેશ કનોડિયા હતો, ઉપેન્દ્ર ત્રિવેદી હતો, પછી સ્નેહલતા હતી, પછી એક બીજો હિરોઈન હતી. પછી છેલ્લે છેલ્લે એક કલાકારને જોયા, આ સિનેમા બંધ થવા આવ્યું ત્યારે કે આ રિનોવેશન કર્યા પહેલાં રાજેન્દ્ર કુમારને જોયા. રાજેન્દ્ર કુમારે જ્યારે ફિલ્મ લાઈન છોડી દીધી હતી અને બિઝનેસમાં લાગી ગયા હતા અને એના બિઝનેસના કામ માટે કચ્છભુજ ગયેલા અને ઉતરેલા હતા ગેલેક્સી ટોકીઝવાળાનું ગેલેક્સી હોટલ છે અહીંયા.
અને એ હોટલના મેનેજર જે હતા એ રોજ રાતે બારીએ બેસવા આવે. વાંહીની દસ વાગે નોકરી પૂરી થાય અને દસ વાગે આ બારી ખુલે અને સાડા દસે પિક્ચર પડદા પર પડે અને એની એન્ટ્રી થઈ ગઈ હોય એટલે એ બારીમાં બેઠો હોય, એ બારીમાં બે અને શેઠ આગળ કોઈ કલાકારો અહીંયા આવ્યા હોય એટલે એ પર બારી મેનેજરને જાણ કરે કે રાતે બધી સાફ સફાઈ કરવાની છે, સવારે કલાકારને તેડીને શેઠ આવવાના છે, એને સિનેમા દેખાડવા. એટલે વહેલા તેડીને આવે સાત વાગ્યામાં, આઠ વાગ્યામાં, તો ત્યારે તો પબ્લિકે જોવાની ન હોય અને અહીંયા ટ્રાફિક ન હોય, એને દેખાડીને વ્યા જાય અને ઓલો મને જાણ કરે તો એટલે હું અહીંયા જાઉં બાબરી બાબરી ઓળી કરીને ચા લઈને જ પડવાનો. એ વખતમાં હું શોખીન હતો એટલે ગેલેક્સીના ઘણા ફોટા મારા પાસે છે. ટોકીસના સીન છે એમાં, અને હું સિંગારિયા વેચું છું એના સામે એ ફોટા છે. એ એમ કે ત્યારે તો મેં નાના હતા, મારા પપ્પા ભેગા આવતા, આજ તો મેં મોટા થઈ ગયા, પરણી ગયા, મારા ઘરે છોકરા છે, એને હું કહું છું કે જો અમે નાના નાના હતા ત્યારે કાકા કે સિંગ લેવા આવતા હતા. અને આની નામના એવી હતી કે કોઈના ઘરે કોઈ મહેમાન આવે ને તો એને ગેલેક્સીમાં જ પિક્ચર જોવા તેડી આવે. એટલે એ રીતે મને કરોડપતિ પાર્ટી હોય ને એવી મને ઓળખે. અને જ્યારે પણ હું ઇન્ટરવેલ લેવા જાતો ને અહીંયા ઘરે, ત્યારે પેલું ઇન્ટરવેલ સવારે મોર્નિંગનું લેવા જાઉં, સામાન મૂકીને એ જગ્યાને હું પગે લાગું અને છેલ્લા શોનું ઇન્ટરવેલ પડી જાય, પૂરું થાય અને સામાન ઉપાડવો હોય ને ત્યારે એ જમીનને હું પગે લાગીને આવતો. બીજો પગે લાગે કે ન લાગે તો હું લાગતો, કેમ કે હું એના થકી ઉજળો હતો. એને મને એમ કીધું છે કે ચાલુ કરવાના છીએ, જો એ ન કરવાના હોય તો એનો જેટલો સામાન છે ને એ સામાનના સેંકડો ગ્રાહક આવે છે કે તમારે ખુરશી વેચવી છે, મશીન વેચવું છે, પડદો વેચવો છે, સાઉન્ડ વેચવું છે. એટલે તમને કોણે કીધું? કે તમે શું જોઈને ક્યાં જોઈને આવ્યા છો? અમે તો ક્યાંય જાહેરાત કરી નહીં હોય કે અમે ચાલુ કરવાના છીએ. એટલે મને એમ થઈ ગયું કે ના ભાઈ, આપણી રોટી ભલે મારું ઇન્ટર પડે કે ન પડે, મારું ઇન્ટરવલ પડે કે ન પડે, પણ એકવાર આ સિનેમા બંધ છે. અને બંધ થયા પહેલાં એ વાત થઈ હતી કે આપણે બે પડદા કરવા છે. હવે બે પડદા કરવાનું કારણ એક જ કહેતા હતા કે જ્યારે આપણે સિંગલ પડદો હતો તો રાજકોટમાં આપણા સામે પંદરથી સોળ સિનેમા હતા, તો એ સોળ સિનેમા સામે આપણે ટક્કર મારી અને સોળેને તાળા મારીને આપણું સિનેમા ચાલુ થયું. તો બે પડદા કરવાનું કારણ એટલા માટે કે આપણે એક પડદો છે તો આપણે એક પિક્ચર લઈએ, બે લઈએ, તો મલ્ટીપ્લેક્સમાં એક હારે દસ પિક્ચરના પોસ્ટર માર્યા હોય તો એ જાણીને ઘરાક વયું જાય કે યાર ઓલું વાં જાય અહીંયા નથી, તો એ અહીંયા આવે તો જોઈ. એટલે એ પબ્લિકની આમ માનના પૂરી કરવા માટે કે આપણે બે પડદા કરીએ, જો નાનું હોય તો રોજના બારસો કરીએ, તો બારસો બારની અંદરમાં દસ પિક્ચર તો આવી જાય ને, ઓની આપણે ટક્કર મારીએ ને. એટલે એક સમય જો ચાલુ કર્યા પછી એવું આવશે કે જેમ સિંગલ પડદાના તાળા મરાવ્યા ને એમ મલ્ટીપ્લેક્સના આ તાળા મરાવશે. આવી એની મનોકામના છે. એ પૈસાના માટે કરતા જ નથી, સિનેમા ચાલુ કરીને એને ઘઉં ચોખા લેવા નથી, એ એક ખાલી શોખથી હલાવે. અને સિનેમાના મેન માલિકે કીધું હતું કે આ સિનેમા પચાસ વર્ષ સુધી બંધ ન કરતા.
અને તમારે બંધ કરવું હોય તો ના નથી, પણ ચાલુ રાખો તો આપણે નામથી હલાવી, આપણે આના પૈસાની કોઈ જરૂર નથી. છતાં ગેલેક્સી સિનેમા કોથળા ભરીને પૈસા કમાય છે અને બોમ્બેમાં એનું નામ દે કે ગેલેક્સીમાં પિક્ચરની જગ્યા મળે ત્યાં સુધી બીજા સિનેમામાં નહીં. બીજો સિનેમા એક વીક પિક્ચર હલાવે અને પાંત્રીસ લાખનો વેપાર કરે અને રોજના પંદરસો કરે, આ રોજના છસો કરે, એક વીક હલાવે અને ચાલીસ લાખ બતાવે. કેવું કહેવાનું? તો ઓલા કહેતા પંજામાં આગળ. હવે આનાથી ટક્કર કેવી કહેવાય? એ પછી આપણે લખ્યું કે સિંગ કાજુ છે ટક્કર.